નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજ મેં બનાવ્યા છે નાના મોટાને બધાના ભાવે તેવા ફરસાણની દુકાન જેવા જ ક્રિસ્પી અને ખસ્તા એવા સમોસા. સમોસા લગભગ બધાને જ ભાવે છે. ફરસાણની દુકાન જેવા સમોસા બનાવવા માટે મેં તેનો સ્પેશિયલ મસાલો પણ બનાવ્યો. તેના માટે એક ફ્રાય પેનમાં 2 ચમચી જેટલા ધાણા, 1 ચમચી જેટલું જીરું, 1 ચમચી વરિયાળી, 1 ચમચી તલ નાખીને શેકી લઈશું. મસાલાનો કલર થોડો થોડો ફરવા દઈશું. મસાલા શેકાઈ જાય એટલે તેને ઠંડા પડવા દઈશું. હવે એક પ્રેશર કુકરમાં મેં 700 ગ્રામ જેટલા બટેટા અને 100 ગ્રામ જેટલા પલાળેલા વટાણા લીધા છે. તમે લીલા વટાણા પણ લઈ શકો છો. તેમાં 2 કપ જેટલું પાણી નાખીને બાફવા માટે મેં મૂકી દીધા છે. બટેકા બફાઈ જાય ત્યાં સુધી આપણે સમોસાનો લોટ બાંધી લઈશું. લોટ માટે મેં 1 કપ જેટલો મેંદો લીધો છે અને 1 કપ જેટલો રોટલીનો લોટ લીધો છે. તેમાં અડધા કપ જેટલો રવો નાખ્યો છે. ત્રણેયને આપણે ચાળણીથી ચાળી લઈશું. તમે એકલો મેંદો કાં એકલો ઘઉંનો લોટ પણ નાખી શકો છો. રવાથી સમોસાનો ટેસ્ટ ક્રિસ્પી થશે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલા અજમો, અડધી ચમચી મરી પાવડર નાખશું. અજમા અને મરીથી સમોસાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને પચવામાં પણ હળવા રહે છે. તેમાં 2 ચમચી જેટલું ઘી અને 2 ચમચી જેટલું તેલ નાખીશું. તમે એકલું ઘી કે એકલું તેલ પણ નાખી શકો છો. આ બધા મસાલાને હાથથી આપણે મસળીને મિક્સ કરી દઈશું. મુઠ્ઠી પડતું મોણ રહેવું જોઈએ. જો ઓછું લાગે તો તમે થોડું નાખી શકો છો. મોણ બરાબર રહેવું જોઈએ, નકર સમોસા ક્રિસ્પી નથી થતા. હવે 1 કપ જેટલું પાણી લઈ થોડું થોડું પાણી એડ કરીને આપણે કઠણ લોટ બાંધી લઈશું. લોટ આપણે કઠણ બાંધવાનો છે. લોટ બંધાઈ જાય એટલે આપણે તેને 2 મિનિટ માટે મસળી લઈશું અને પછી તેને તેલથી ગ્રીસ કરીને ઢાંકીને મૂકી દઈશું. હવે ઠંડા પડેલા મસાલાને આપણે ખાંડણીમાં ખાંડી લઈશું. એકદમ દરદરા ખાંડવાના છે. તમે મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો. બટેકા અને વટાણા બફાઈ જાય એટલે તેને ઠંડા પડવા મૂકી દઈશું. મસાલા માટે ઠંડા પડેલા બટેકા અને વટાણા સારા પડશે. બંને ઠંડા પડે ત્યાં સુધી આપણે 2 લીલા મરચાં અને એક નાનો ટુકડો આદુનો ખાંડીને પેસ્ટ બનાવી લઈશું. તમે તીખું સ્વાદ પ્રમાણે નાખી શકો છો. બટેકા ઠંડા પડે એટલે તેની છાલ ઉતારીને બાઉલમાં મેશ કરી લઈશું. બટાકા એકદમ મેશ કરવાના છે, બટાકાના ગાંઠા ન રહે તેનું ધ્યાન રાખવું. બટાકા મેશ થઈ જાય એટલે એક ફ્રાય પેનમાં 2 ચમચી તેલ મૂકી તેમાં અડધી ચમચી જીરું, ચપટી હિંગ અને 4થી 5 લીમડાના પાન અને આપણી ક્રશ કરેલી આદુ મરચાંની પેસ્ટ નાખીને સાતળી લઈશું. મેં જે ખાંડીને મસાલો રાખ્યો છે તેના લીધે સમોસાનો ટેસ્ટ એકદમ ફરસાણની દુકાને મળતા સમોસા જેવો આવે છે. આદુ મરચાંની પેસ્ટ સતળાઈ જાય એટલે તેમાં અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું પાવડર નાખીને મસાલા સાતળી લઈશું. બધા મસાલા મિક્સ થઈ જાય એટલે મેશ કરેલા બટેકા તેમાં એડ કરી દઈશું. બટેકા એડ કરી તેમાં આપણે બાફીને રાખેલા વટાણા એડ કરી દઈશું. બટાકા બાફવામાં આપણે મીઠું નાખ્યું હતું એટલે સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખીશું અને પછી જે આપણે ખાંડીને રાખેલો જે મસાલો છે તે પણ એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી મસાલાને આપણે મિક્સ કરી દઈશું. તેમાં ઝીણા સમારેલા લીલા ધાણા પણ નાખીશું. બધી વસ્તુ નાખીને મસાલાને સરસ રીતે મિક્સ કરી દઈશું. મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. મસાલાનો કલર એકદમ બહાર જેવા સમોસાના મસાલાના કલર જેવો થઈ ગયો છે. મસાલો બની જાય એટલે આપણે સમોસા માટે તૈયારી કરી લઈશું. લોટ એકદમ સેટ થઈ ગયો છે. તેમાંથી રોટલીના લોટનો માપનો એક લુવો લઈશું. પાટલી ઉપર રોટલી વણી લઈશું. મેં અહીં મિની સમોસા બનાવ્યા છે એટલે રોટલી નાની વણી છે. તમારે મોટા બનાવવા હોય તો તમે તે પ્રમાણે રોટલી બનાવી શકો છો. રોટલી બહુ જાડી પણ નહીં અને એકદમ પતલી પણ નહીં, તેવી માપની વણવાની છે. લોટમાંથી આપણે બધી રોટલી આ રીતે વણી લઈશું. બધી રોટલી બની જાય એટલે હવે આપણે સમોસા બનાવી લઈશું. રોટલીને કટરથી એકદમ વચ્ચેથી કટ કરવાની છે અને એક વાટકીમાં પાણી લઈ તેની આડી સીધી કોર ઉપર પાણીની આંગળી ફેરવી દઈ બંને સીધા ભાગ ભેગા કરી આ રીતે ત્રિકોણ બનાવી લઈશું. તેમાં 1 ચમચી જેટલો મસાલો નાખીશું અને રાઉન્ડ કોર ઉપર પણ પાણીની આંગળી ફેરવી આવી રીતે સરસ પેક કરી દઈશું.
એકદમ હળવા હાથે સમોસા તેલમાં ફૂટે નહીં તે રીતે આપણે કોર બધી પેક કરી દઈશું, એટલે સમોસા તેલમાં ફૂટે નહીં. બધા સમોસા આ રીતે ભરી લઈશું. જો ઘરમાં ગેસ્ટ આવવાના હોય તો તમે અગાઉ આ રીતે સમોસા તૈયાર કરી મહેમાન આવે ત્યારે ગરમ ગરમ સમોસા નાસ્તા માટે આપી શકો છો. સમોસા બધા બની જાય એટલે એક પેનમાં તેલ ગરમ મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં ધીમે ધીમે સમોસા નાખીશું. સમોસા એકદમ લો ફ્લેમ ઉપર તળવાના છે. ઘણીવાર બધા એમ કહે છે કે મારા સમોસા ક્રિસ્પી નથી થતા. સમોસા એકદમ લો ફ્લેમ ઉપર તળવાથી એકદમ ક્રિસ્પી થાય છે. એક બાજુ બ્રાઉન કલર થઈ જાય એટલે આપણે સમોસા ધીમે ધીમે ફેરવી લઈશું. તમે પણ આ રીતે સમોસા જરૂર બનાવજો અને મને કમેન્ટમાં કહેજો કેવા બન્યા. સમોસા એકદમ બ્રાઉન કલરના થઈ ગયા છે. હવે તેને આપણે પ્લેટમાં કાઢી લઈશું અને સર્વ કરી દઈશું. જો તમારે આવી રેસીપી મારી જોતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. ફરી મળીશું નવી રેસીપી સાથે. આવજો. જય શ્રી કૃષ્ણ.